હેલો ફ્રેન્ડ્સ, મારા ફરાળી નાસ્તાની રેસીપીમાં મને કુસુમબેન સિમરિયા તરફથી કોમેન્ટ મળેલ છે. તેઓને મારા ખારેકના પેંડા ખૂબ જ ગમ્યા છે અને તેઓએ પેંડાની નવી જ રેસીપી માંગી છે. Thank you so much for your love and support, Kusumben. આપની ફરમાઈશથી આજે હું નવી જ જાતના પેંડા અપલોડ કરી રહી છું. પેંડા તો તમે ઘણા ખાધા હશે, માવાના, થાબડી પેંડા, મથુરાના પેંડા, પણ આજે હું કંઈક નવી જ જાતના પેંડા લઈને આવી છું. એમાં માવો નથી કે ખાંડ પણ નથી. તો એના માટે મેં અહીંયા 200 ગ્રામ પનીર લીધું છે. આ પનીરને હું રફલી કટ કરી લઉં છું અને હવે એને મિક્સરમાં હું ગ્રાઇન્ડ કરી લઉં છું. આપણે એકદમ એની સ્મૂધ પેસ્ટ તૈયાર કરવાની છે, સેજ પણ એમાં કણી રહેવી ના જોઈએ. જુઓ, આ રીતે એકદમ સ્મૂધ કરી નાખવાનું. હવે આ ગોળનો આખો રવો છે, એમાંથી આપણે માત્ર પા કપ ગોળની જરૂર છે. તો હું આ રીતે ચપ્પુની મદદથી ગોળની સ્લાઇસ કરું છું અને 1/4 કપ ગોળની જરૂર છે, પણ હું 1/4 કપની ઉપર જરાક લઈશ. તો અહીંયા હું 1/4 કપ ફૂલ ભરી દઈશ. એટલા ગોળની આપણે જરૂર છે. જો તમને આવા અવનવા અને હેલ્ધી પેંડાની રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બાજુમાં આપેલ બેલ બટન પણ પ્રેસ કરશો, જેથી આપની પાસે નવા વિડીયોની અપડેટ આવતી રહે. અહીંયા મેં પેન મૂક્યું છે, એમાં ઘી કે કાંઈ નથી મૂક્યું, સીધો મેં ગોળ નાખી દીધો છે. મીડિયમ ફ્લેમ પર આપણે એને કોન્સ્ટન્ટલી હલાવતા રહીશું. જુઓ, હવે ગોળ મેલ્ટ થવા લાગ્યો છે. એક પણ સેકન્ડ હલાવ્યા વગરનું ન રહેવું જોઈએ. આપણે એને કોન્સ્ટન્ટલી હલાવતા રહીશું. આવા જ મેં ખારેકના પેંડા મૂકેલા છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, આપ રિફર કરી શકો છો. જુઓ, બબલ્સ આવવાના ચાલુ થઈ ગયા છે. તો આવી રીતે બબલ્સ આવે ત્યારે આપણે જે પનીર એકદમ સ્મૂધ ક્રશ કર્યું છે એ એડ કરી દેવાનું અને ફરીથી એને મીડિયમ ફ્લેમ પર કોન્સ્ટન્ટલી સ્ટર કરવાનું છે. બસ આ રીતે આપણે એને ટેપ કરતા જવાનું સ્પેચ્યુલાની મદદથી અને હલાવતા જવાનું.
ચાલો હવે એને આપણે ચેક પણ કરી લઈશું, કારણ કે એકદમ માવા જેવું તૈયાર થઈ ગયું છે અને પેન પણ છોડવા લાગ્યું છે. તો આપણે જરાક એક ટુકડો એનો લઈ અને ઠંડો થાય એટલે ચેક કરી લઈએ. જુઓ, એનો ઇઝીલી ગોળો વળે છે, એટલે આપણા પેંડા સરસ વળશે. તો હવે અહીંયા હું ગેસની ફ્લેમ ઓફ કરી દઈશ અને 1 મિનિટ સુધી એમાં ને એમાં એને સ્ટર કરીશ. ચાલો હવે એને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે 8થી 10 તાંતણા કેસરના મેં ગરમ દૂધમાં પલાળી રાખ્યા હતા. એમાંથી આપણે એકદમ નાની ચમચી, જે જરૂર પડશે, વધારે કેસરી કલર નહીં કરીએ, તો આવી નાની નાની 3 ચમચી દૂધ મેં કેસરવાળું નાખ્યું છે. અને હવે હજી ગરમ છે એટલે હું સ્પેચ્યુલાની મદદથી જ એને હલાવું છું. હવે ઠંડુ થવા આવ્યું છે. હવે જુઓ, આ પનીરના પેંડા છે એટલે એને ખૂબ મસળવા પડશે, નહીં તો આપણે પેંડા વાળીશું ત્યારે એ કિનારીએથી એની એજીસ થોડી રફ બનશે, ફાટી જશે. જુઓ, આ રીતે આટલું મસળવાનું કે આવું સ્મૂધ થઈ જાય. પિસ્તા અને બદામના ઝીણા ઝીણા ટુકડા નાખી દીધા છે અને ફરીથી આપણે એકવાર મસળી લઈશું. આ પનીરના પેંડામાં આ જ વસ્તુ ખાસ છે કે એ પનીરનો જે માવો તૈયાર થાય એને મસળવાનો. જુઓ, આવું ટેક્સચર થવું જોઈએ. મેં એક નાનો ગોળો વાળી લીધો છે અને ચાલો હવે આ પેંડાને આ મોલ્ટની મદદથી શેપ આપી દઈએ. ઉપર એકદમ ડિઝાઇનિંગ કટ થઈ જશે. જુઓ, આપણો આ એક પેંડો તૈયાર છે. ખાવાનું મન થઈ ગયું ને? કેટલા હેલ્ધી છે, નથી દૂધ નથી માવો, ફક્ત પનીર અને ગોળ. તો આવા હેલ્ધી પેંડા આપ પણ જરૂર બનાવજો અને આપને કેવો ટેસ્ટ લાગ્યો એ પણ મને કોમેન્ટ કરીને જણાવશો. તો હું આ રીતે બધા જ પેંડા તૈયાર કરી લઉં છું. જુઓ, કેટલા સરસ આ કેસર પિસ્તા પનીર પેંડા આપણા બની રહ્યા છે. આવી અવનવી રેસીપી જોવા માટે જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન પ્રેસ કરશો, મારા વિડીયોને શેર કરી લાઈક આપશો.
ફરીથી હું આપને એકવાર આ પેંડો બનાવીને બતાવું છું. રક્ષાબંધન પર મોંઘી મોંઘી આર્ટિફિશિયલ કલરવાળી મીઠાઈઓ કરતાં તમારા ભાઈને આ હેલ્ધી પેંડા જરૂરથી ખવડાવશો. તો આપણા બધા જ પેંડા હું આ રીતે વાળી લઈશ. આપને આ પેંડાની રેસીપી ગમી જ હશે. તો હવે તો ઘણા બધા ફેસ્ટિવલ આવે છે, તો આવી હેલ્ધી હેલ્ધી મીઠાઈ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. તો રેડી છે આ આપણા પેંડા. આ પેંડાને 2થી 3 દિવસ સુધી તમે બહાર રાખી શકશો અને ફ્રીઝમાં અઠવાડિયા સુધી સ્ટોર કરી શકશો. ચોમાસાની સિઝન છે એટલે બહાર બહુ નહીં રાખી શકાય. ચાલો, આપણા પેંડા સોફ્ટ થયા છે કે નહીં? હા, એકદમ સોફ્ટ છે, જુઓ. રક્ષાબંધન પર મોંઘી અને આર્ટિફિશિયલ કલરવાળી મીઠાઈઓ લાવવા કરતાં ભાઈને આવી હેલ્ધી સરસ મજાની મીઠાઈ ખવડાવો. Thanks for watching.